વિવાહ પૂર્ણ થાય છે અને હવે કર્દમ મુનિ ફરીથી તપસ્યા કરવા લાગ્યા છે. માણસોને એમ લાગે કે ગૃહસ્થ ધર્મ, લગ્ન આ જીવન છે, બહુ સહેલું છે, એમ જલસાવાળું છે. જો ખરેખર જો ગૃહસ્થ ધર્મ હોય ને તો એનું પ્રથમ પગથિયું ત્યાગ છે. જે યુવાન લગ્ન કરતો હશે વીસ વર્ષ, પચીસ વર્ષ, શાસ્ત્રોમાં પચીસ વર્ષ પછીની ઉંમર બતાવી છે લગ્નની, ત્યાં સુધી એ જલસાથી સ્વતંત્ર રીતના પોતે વિચરતો હશે. કન્યા પર પણ એટલો ભાર નહીં હોય, માતા પિતાના ઘરે હશે. તો પ્રથમ તો પોતે બંને એકબીજાની સંમતિથી પોતાની સ્વતંત્રતાનો ત્યાગ કરે છે. આ ગૃહસ્થ ધર્મનો પ્રથમ ત્યાગ છે અને ત્યાગનું પ્રતીક જ જુઓ ને તો ગૃહસ્થ ધર્મ છે. પોતાના ગૃહસ્થ ધર્મમાં પ્રવૃત્ત થાય એટલે પછી સંતાનો આવે છે, એટલે સંતાનો આવે એટલે પિતા હોય પોતાના મોજ શોખનો ત્યાગ કરે છે. માતા બન્યા પછી સ્ત્રી પોતાના શરીરની ધ્યાન ઓછી રાખે છે, પોતાનું ધ્યાનનું ત્યાગ કરીને બાળકની સાર સંભાળ રાખે છે. યુવક જવાબદારીઓમાં બંધાય છે અને પોતાના જીવનને ઓછું મહત્વ આપે છે અને ઘર પ્રત્યે લાગણી કરે છે. આ ત્યાગનું મૂળ છે ગૃહસ્થ ધર્મ. એટલા માટે જ ગૃહસ્થ ધર્મને શ્રેષ્ઠ ગણાવ્યો છે. પરંતુ આપણે હવે ગૃહસ્થ ધર્મને સમજતા જ નથી. જો ગૃહસ્થ ધર્મ તમારે જીવવું હોય ને તો યાદ રાખજો, આ કર્દમજી અને દેવહૂતિ જેવી રીતના હમણાં વર્ણન આવે ને એવી રીતના જીવશો ને તો ભગવાનની કૃપા થશે. લગ્ન થતાની સાથે જ સંન્યાસમાં પ્રવૃત્ત થઈ ગયા, ભગવાનનું તપ કરવા લાગ્યા કર્દમ ઋષિ. અને એ સમયે દેવહૂતિએ શું કર્યું? એમની સેવા કરી, પોતે એમની પાસે બેઠા રહેતા.